નમસ્કાર ઉમેદવાર મિત્રો મિત્રો સ્વાગત છે નવા વિડીયોમાં. PML આવતા પહેલા કરો આ કામ. મિત્રો, હવે આ કામ કરવું પડશે બધાને. મિત્રો, આના વગર તમે આગળની પ્રોસેસ છે એ નહીં કરી શકો. તો પાછળથી ખબર હોતી નથી ઘણા ઉમેદવારોને અને ફરી મિત્રો એ લોકો એમાં રહી જાય છે. શું તમે પણ આ બધું કરી નાખ્યું છે તૈયાર? તો તમારા માટે વિડીયો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. વિડીયો સુધી નિહાળજો. ખાસ મિત્રો, PML ક્યાં સુધીમાં આવી શકે છે, ઓફિશિયલ ડેટ કઈ છે, એનો આપણે કાલે વિડીયો મૂકેલો છે. ખાસ ઉમેદવારો નથી જોયું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે અપડેટ મેળવી શકો છો. તો આજની મહત્વની અપડેટ શું છે એની ખાસ અપડેટ આપતા પહેલાં મિત્રો, ખાસ નમ્ર વિનંતી છે, ચેનલ ઉપર નવા હશો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ જોઈન કર્યા છે, જરૂર એમાં જોઈન થઈ જજો, જેથી તમે જ્યારે ત્યારે PML આવે છે, જ્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ આવે છે, ત્યારે એનું જે લિસ્ટ છે એ મિત્રો ચોક્કસ આપણે ત્યાં મૂકવામાં આવશે. તો ખાસ અપડેટ જાણવા બેલ આઇકન પ્રેસ પણ કરજો. તો આજની અપડેટ છે મિત્રો, ખાસ આચાર સંહિતાને કારણે શિક્ષક ભરતી ન અટકાય, ચૂંટણી પંચમાં રજૂઆત પણ કરવામાં આવી છે. આપણે કાલે પણ એક વિડીયો મૂક્યો હતો. તો મિત્રો, આજની અપડેટ એ છે કે જે ઉમેદવારો ડોક્યુમેન્ટ તૈયાર નથી કર્યા એ મિત્રો જરૂરથી ડોક્યુમેન્ટ છે એ મિત્રો તૈયાર કરી લે, કેમ કે ડોક્યુમેન્ટ ઇમ્પોર્ટન્ટ હવે રહેવાના છે. મિત્રો, ગુરુ કે શુક્રવારે તમારું PML છે તમને જોવા મળી શકે છે. ફાઇનલ નથી, પરંતુ સૂત્રોના જણાવ્યા પ્રમાણે માહિતી મળી છે કે ગુરુ શુક્રવારે તમને જોવા મળી શકે છે. જો મિત્રો ગુરુ શુક્રવારે નથી આવતું તો થોડો ટાઈમ આગળ પાછળ થઈ શકે છે. બાકી મિત્રો આવે છે તો સૌથી પહેલાં આપણે ડોક્યુમેન્ટ ઉપર નજર રહેશે. તો ખાસ અપડેટ મિત્રો, આ વિડીયો બનાવવાનો પર્પઝ એક જ હતો કે ડોક્યુમેન્ટ તૈયાર કરી લે. કયા ડોક્યુમેન્ટ જોશે એનો આપણે અગાઉ કાલે વિગતવાર વિડીયો લઈને આવીશું. બાકી વિડીયો પસંદ લાઈક કરજો અને ડોક્યુમેન્ટ લિસ્ટ બાબતે કંઈ ચર્ચા હોય જરૂર કમેન્ટ સેક્શન લાઈવમાં જણાવજો. જય હિન્દ, જય સંવિધાન.